Rajkot ના વિછિયામાં લેન્ડ ગ્રેબિંગની અરજી કરનાર વ્યક્તિની હત્યા થયા બાદ પોલીસ તપાસમાં એક બાદ એક નવા ખુલાસા થઈ રહ્યા છે. પથ્થરમારાનો લાઈવ વિડીયો પણ આપણે જોયો. ત્યારબાદ પોલીસે 82 લોકો વિરુદ્ધ ફરિયાદ પણ દાખલ કરી હતી અને ત્યારબાદ 50થી વધુ લોકોની તેમાં ધરપકડ પણ કરવામાં આવી છે. જોઈએ આ રિપોર્ટ.
એક બાજુ આરોપીને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન, બીજી બાજુ એકઠું થયેલું લોકોનું ટોળું. Rajkot ના વિછિયામાં 29 ડિસેમ્બરે ઘનશ્યામ રાજપરા નામના વ્યક્તિની હત્યા થઈ હતી. આ ગુનામાં સામેલ શેખા સાંભણ સહિતના આરોપીઓને 6 જાન્યુઆરીએ પોલીસ ઘટના સ્થળે લઈ ગઈ. પોલીસ તપાસ કરતી હતી ત્યારે એકઠા થયેલા ટોળાએ આરોપીઓનું સરઘસ કાઢવાની માંગ કરી અને વળતામાં પોલીસે જે જવાબ આપ્યો એટલી વાતમાં મામલો એવો બિચક્યો કે વાત પથ્થરમારા સુધી પહોંચી ગઈ. વિછિયામાં હત્યા કેસમાં રિકન્સ્ટ્રક્શન દરમિયાન પથ્થરમારો, હત્યાના આરોપીનું સરઘસ કાઢવાની સ્થાનિકોની માંગ. પોલીસે લોકોની વાત નકારતા વિફરેલા ટોળાનો પથ્થરમારો. 84 વિરુદ્ધ નામજોગ ફરિયાદ, 60 લોકોની ધરપકડ. વિંછિયા પોલીસ સ્ટેશનને બાનમાં લેવા બાબતે 84 જેટલા લોકો વિરુદ્ધ નામજોગ ફરિયાદ નોંધાઈ, જેમાંથી 60 જેટલા લોકોની પોલીસે ધરપકડ કરી છે. 58 લોકોને કોર્ટમાં રજૂ કરાતા કોર્ટે જેલ હવાલે કર્યા. પથ્થરમારાની ઘટનામાં મુખ્ય બે આરોપી મુકેશ રાજપરા અને નવનીત સોલંકી છે. ઘટના બાદ ગામમાં પીઆઈ, પીએસઆઈ, ડીવાયએસપી સહિત આસપાસની પોલીસ સાથે એક એસઆરપીની ટુકડીનો બંદોબસ્ત રખાયો છે. હાલ વિછિયામાં અજંપાભરી શાંતિ છે.
વિછિયા પોલીસ સ્ટેશનમાં જે અપ્રિય ઘટના બની તે સંદર્ભમાં પોલીસે ત્વરિત કાર્યવાહી કરીને એફઆઈઆર દાખલ કરી છે. આમાં ટોટલ 84 લોકોના, 84 જેટલા લોકોના નામજોગ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આમાંથી 60 લોકોની અત્યાર સુધીમાં ધરપકડ કરવામાં આવેલી છે. પોલીસ પોતાનું કામ બહુ સારી રીતે કરી રહી છે. કાલે જે રીતે બહાદુરીપૂર્વક પોલીસે પોતાનું કામ કર્યું છે અને જે ટોળા આક્રમક થઈ ગયું હતું અને જે આરોપીઓ પોલીસ સ્ટેશનમાં હતા, આ લોકોને પણ કોઈ હાનિ થઈ શકતી હતી, એને એકદમ રોકીને પોલીસે સંયમ પણ રાખ્યું અને જ્યારે જ્યારે ટોળા જે આક્રમક થયા તો એના વિરુદ્ધમાં જે મિનિમમ ફોર્સ યુઝ કરીને ટોળાને ડિસ્પર્સ કરવાની કામગીરી કરવામાં આવી.
ઘટના બાદ વિછિયામાં ચુસ્ત બંદોબસ્ત. હત્યાની ઘટનાનો મુખ્ય આરોપી શેખા સાબણ છે. તેને પોલીસ રિકન્સ્ટ્રક્શન માટે લઈ ગઈ હતી.
એ સમયે એકઠા થયેલા સ્થાનિકોએ વિછિયામાં આરોપીનું સરઘસ કાઢવાની માંગ કરી. આ માંગણી ગેરબંધારણીય હોવાનું કહી જાહેરમાં સરઘસ ન કાઢી શકતા હોવાનું જણાવ્યું, ત્યારે અમુક તોફાની તત્વો દ્વારા પોલીસ સ્ટેશન પર પથ્થરમારો કરાયો, જેમાં 3થી વધુ પોલીસ કર્મીઓને ઈજા પહોંચી હતી. ટોળા દ્વારા સરકારી વાહનોમાં પણ તોડફોડ કરાઈ. પોલીસના કાફલા પણ જવાબી કાર્યવાહીમાં લાઠીચાર્જ કરાયો હતો અને 10 ટીયર ગેસના સેલ છોડ્યા હતા.
મુકેશ રાજપરા છે, એમની ભૂમિકા પહેલાથી જ શંકાસ્પદ રહી છે. જ્યારે આ એક અઠવાડિયા પહેલા મર્ડરના બનાવ બનવા પામેલ હતો ત્યારે પણ આ વ્યક્તિએ લોકોની ઉશ્કેરણી કરી હતી અને ખોટી રીતે દબાણ લાવવાનો પ્રયાસ કર્યું હતું. એના પછી પોલીસે જે કાર્યવાહી કરી છે, આ પૂરતા જ એફઆઈઆર દાખલ કરી મર્ડરના કેસમાં. આમાં ફક્ત 4 આરોપીઓના નામ હતા, એક નામજોગ અને 3 અજાણ્યા ઇસમો. પણ પોલીસે આમાં આગળ બહુ સારી રીતે તપાસ કરીને આમાં 8 આરોપીઓના નામ ખોલ્યા, એમાંથી 6 આરોપીઓની ધરપકડ કરી.
કેમ કરાઈ હતી ઘનશ્યામ રાજપરાની હત્યા? આ બધાના મૂળની વિગતવાર વાત કરીએ. ઘનશ્યામ રાજપરાએ મોટી થોરિયાળી ગામમાં ગેરકાયદે મકાન પાડવા બાબતે અરજી કરી હતી. 29 ડિસેમ્બરે ઘનશ્યામભાઈ તેમની ટ્રક રિપેર કરવા ગયા હતા, ત્યારે શેખા સાબણ સહિતના આરોપીઓ લાકડી અને કુહાડી જેવા હથિયારો લઈને આવ્યા. મકાન પાડવા બાબતે અરજી કેમ કરી હોવાનું કહી જીવલેણ હુમલો કર્યો હતો, જેમાં ગંભીર ઈજા પહોંચતા ઘનશ્યામ રાજપરાનું સારવાર દરમિયાન મોત થયું હતું. હત્યાની આ ઘટનામાં કુલ 7 આરોપીના નામ સામે આવ્યા, જેમાંથી પોલીસે 6 આરોપી ઝડપ્યા છે. હવે પથ્થરમારાની ઘટનાને લઈ પણ તપાસનો ધમધમાટ ચાલુ છે, ત્યારે વિછિયાની ઘટના સમગ્ર Rajkot જિલ્લામાં ચર્ચાનું કેન્દ્ર બની છે. દુર્ગેશ કુબાવત અને રહીમ લાખાણી, gujarat first, વિછિયા.